ડભોઈ ભીલાપુર રાજલી ક્રોસિંગ નજીક ડાયવર્ઝન અપાયું. ભીલાપુર રાજલી ક્રોસિંગ નજીક ડાયવર્ઝન બદલાતા ગ્રામજનોમાં આનંદ, અકસ્માતનો ભય ટળ્યો. ડભોઈ તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય માર્ગ પર ભીલાપુર અને રાજલી ગામના ગ્રામજનોની લાંબા સમયથી ચાલતી માંગણી આખરે સંતોષાઈ. ઢાંઢર નદી પર ઓવરબ્રિજનું કામ ચાલતું હોવાથી આ માર્ગ ઉપર એક લાંબુ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જો કે આ લાંબા અને અસુરક્ષિત ડાયવર્ઝનને કારણે વારંવાર ગમખ્વાર અકસ્માતો સર્જાતા, જેના પરિણામે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો હતો. રોષે ભરાયેલા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકોની ગંભીર માંગણી અને સલામતીના મુદ્દાને ધ્યાનમાં રાખીને સ્ટેટ હાઈવે આરએનબીના અધિકારીઓએ ત્વરિત પગલાં લીધા હતા. ચક્કાજામના માત્ર ચોવીસ કલાકની અંદર જ અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી અને લોકોની માંગણી મુજબ ડાયવર્ઝનને અકસ્માત થવાની શક્યતા ઓછી હોય તેવા વધુ નજીકના સ્થળે ફેરવી દેવાનો નિર્ણય લીધો. આ ત્વરિત કામગીરી અને નિર્ણયના કારણે અકસ્માત થવાના બનાવો નહીં બને તેની ખાતરી મળી છે. ગ્રામજનોની સલામતીની ચિંતાનો અંત આવ્યો છે. ગ્રામજનોમાં ખુશીની લહેર. અધિકારીઓએ સ્થાનિકોની સમસ્યા સમજીને યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરતા ભીલાપુર અને રાજલી ગામના લોકોમાં ખુશીની લહેર ફરી વળી છે. ગ્રામજનોએ તેમની માંગણી સ્વીકારવા બદલ સ્ટેટ હાઈવે આરએનબીના અધિકારીઓ તેમજ આ મુદ્દાને ઉજાગર કરનાર મીડિયાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ નિર્ણયને દર્શાવ્યું છે કે જનતાની શક્તિ અને વહીવટી તંત્રની સંવેદનશીલતા મળે તો ગંભીર સમસ્યાનો પણ ઝડપી અને સંતોષકારક ઉકેલ લાવી શકાય છે.